અમદાવાદ ગ્રામ્યના વિરમગામ ટાઉન પોલીસે કોમલ રાઠોડ નામની મહિલા તાંત્રિકને ઝડપી પાડી છે, જેણે માતાજીના નામે ડરાવીને ધન પ્રાપ્તિની લાલચ આપીને ફરસાણના વેપારી દિનેશ શેઠ પાસેથી સડસઠ લાખ રૂપિયાના સોનાના દાગીનાને રોકડ પડાવી લીધા હતા. કોમલે દુકાન નીચે ધન છુપાયેલું હોવાનું અને અમાસના દિવસે રસોડામાંથી સોનું નીકળશે તેવું કહીને વિધિના બહાને ફ્લોરિંગ તોડાવીને આંગળીયા મારફતે નાણાં લઈ લીધા. શંકા જતા દિનેશભાઈએ ખાડો તપાસતા માત્ર ચૂંદડી મળી, જેથી મામલો પોલીસ મથકે પહોંચ્યો. પોલીસે કોમલની ધરપકડ કરીને અન્ય લોકોને ભોગ બનાવ્યા હોય તે અંગે તપાસ શરૂ કરી છે.
તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ વિરમગામ ટાઉન ખાતે બીએનએસ ત્રણસો આઠ પાંચ અને થ્રી થ્રી વન એટ ચાર મુજબ ચીટિંગ અને એક્સટોર્શનનો ગુનો નોંધવામાં આવેલું છે. ફરિયાદીનું નામ દિનેશભાઈ શેઠ છે. એ વિરમગામ માંડલ રોડના રહેવાસી છે અને એમની ફરિયાદ આ મુજબ છે કે ઓક્ટોબર બે હજાર ચોવીસથી લઈને ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ સુધી અલગ અલગ ટાઈમ ઉપર જે આરોપી છે કોમલબેન, એમને એમના પાસેથી ઈશ્વર કૃપા અને વિશ્વાસના ભરોસો આપીને અપ્રોક્સિમેટલી ફોર્ટી ફોર લેક્સના ઘરેણાની છેતરપિંડી કરેલી છે અને રોકડ રૂપિયા ટ્વેન્ટી ટુ લેક્સની બી છેતરપિંડી કરેલી છે. આ મુજબ જે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવી છે પંચમહાલ ગોધરા ખાતેથી અને રિકવરી પ્રોસેસ ચાલુ છે. વધુ તપાસ પર હાથ ધરેલ છે.
કઈ રીતે ભોગ બનાવ્યા, કઈ રીતે એને ટાર્ગેટ કર્યા બેન?
જે ફરિયાદી છે એમની એમની દુકાન દબાણમાં દૂર ન કરવાના માટે એ એક માતાજી તાંત્રિકને શોધતા શોધતા રિલેટિવ્સના વાયા એમને આ કોન્ટેક્ટ મળી આવેલું હતું અને ફરિયાદી પંચમહાલ જઈને જે આરોપી છે એમને મળી આવ્યા અને આ રીતે એ કોન્ટેક્ટમાં આવેલા છે.
રિપોર્ટર શરીફ ઘાંચી.